નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. મહત્વના સમાચારની શરૂઆત કરીશું આપણે સૌપ્રથમ વલસાડથી. તો વલસાડ રેલવે પોલીસની સતત પેટ્રોલિંગ અને સતર્ક કામગીરીથી એક મોટી માનવતાપૂર્ણ ઘટના ઘટી છે. રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પર પેટ્રોલિંગ દરમિયાન પોલીસને મૂંઝાયેલી અવસ્થામાં આશરે આઠ વર્ષનું એક બાળક મળી આવ્યું હતું. બાળક ગભરાયેલું લાગતું હોવાથી પોલીસ ઇન્સ્પેક્ટર એમડી વસાવા તથા મહિલા કોન્સ્ટેબલ જીતાબેનના માર્ગદર્શન હેઠળ તેની સાથે પ્રેમભર્યો સંવાદ શરૂ કર્યો. બાળકથી મળેલી વિગતોના આધારે જાણવા મળ્યું કે તે ઉત્તર પ્રદેશના ઝાલોદ જિલ્લાના એક ગામનો રહેવાસી છે અને ભૂલથી અહીં સુધી આવી પહોંચ્યો હતો. પોલીસ ટીમે તાત્કાલિક યુપી પોલીસ કંટ્રોલ રૂમ મારફતે ઉત્તર પ્રદેશ પોલીસનો સંપર્ક કર્યો. તપાસમાં ખુલ્યું કે બાળક ગુમ થયેલાની ફરિયાદ તેમના ગામની પોલીસ ચોકીમાં નોંધાઈ હતી.